આ વરમાં તો એટલી બધી મંદી હતી ને દલાલીમાં તે કશું હું પૂછે, મારું ગુજરાન કરવું જ બહુ કાઠું પડી હતું. પણ કાલ લાલભાઈ આવ્યા ને તે બધું સારું કર્યું કે મારે બે વીઘા જમીન લઈ આવી છે. તે પહા પૈસા તો પહા એટલા બધા આવે છે ને તે જે વાતો કરતા હતા બૂટ તમે જુઓ તો આ હા હા હા. અને મારા તો વરા આખું દલાલી કરવી જ નહીં પડે, એટલા બધા પૈસા આવશે. પેલા ભગતને જઈને કહ્યા હતો કે એક કરોડના પોતરીમાં તમને કીધું છે અને લાલ્યામ પહોંચ તો બે કરોડ કહે ને હું તો એ તો તૈયાર થઈ જાય, પણ વધારે લાલચ આપણે કરવી નહીં. દોઢ કરોડ કહે તેમાં પંદર લાખ રૂપિયા મળશે આપણને, બીજું તો હું તાને આખું વરસ મારે તો શાંતિ જ છે. હા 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 હા, ત્રીસ પોત્રીસ લાખ રૂપિયા આવશે તે જલસા જ કરવાની. આ શુભ કોમમાં મારે દેરી કરવી નહીં. જઈને સીધો લાલભાઈ પહોંચના કાગળે લીધો છે તે પહોંચ સહી કરાય હાથી તો પૈસા લેતો જ જાઉં. તે એમાં પંદર લાખ રૂપિયા કાઢ લઈને હા હા હા, એ મોજ પડશે આખું વરસ એના શાંતિ. હું તો ખાટલા ઊંઘી રહી. અમે બધું જોવાનું તો સવારે વહેલા વહેલા જઈને કાગળે કરે. લાલભાઈ કે તમે જલ્દી જલ્દી જેટલું થાય ને એટલું કે કરજો કે મારે જલ્દી જલ્દી કે જોવા. હું કહું રાતે જઈ હું તો કાગળે બાગળે બધું કન્ફર્મ કરે ને સવારે જઈને લઈ આવ્યો તો. હા, આમ પાછું બોલી કે તમે નહીં કરો તો કે હું બીજો જોડે કરી આવ્યો કે ગામમાં દલાલ ઓછા છે કે. હું કહું ના ના એવું તો ના થયું. તો આમાં ચેવું કે ભગતને એક લાખ એક કરોડને પોતરી કીધા છે અને એમાં પંદર લાખ રૂપિયા આપણને મળશે. ઓને કહે હું દોઢ કરોડ માં થઈ જશે ને આપણે પંદર લાખ. દલાલી તો પાછા બે બાજુથી લાખ લાખ તો લેવાની જ છે, તો જવાના જ નહીં આપણા પૈસા તો.
આરું ખબર પડતી નહીં. ખોડભાઈ પેલી વખત આયા હતા ને તે યુવાને કીધું એના પાછા દલાલી એટલે ચેવું કે ગમે તેને જમીનની લે વેચ કરે તો એના માટે મળે. તે કે લાલભાઈ તમારા આયા હતા અને કે જમીન લેવા સારું કીધું. હા, હવે આ જમીન બે જણા વારા ફરતી વાવતા હતા, તેને હું જમીનની જરૂર પડી અને જરૂર તો પૈસા ચોહી લાવ્યો મને એ ખબર પડતી નહીં. ગામમાં એ કશું વાત મેં બે ત્રણ જણા પાછું પૂછ્યું ના જોડે પેલા બેસતા પેલા ભલ્યો ને તે મેં વાત કરી કે અમને કોઈ ખબર નહીં કે બે દાડે તો ભેગો જ થતો નહીં. અરે કોઈ કારું ધોરું જો કરતા હશે નહીં ને પકડો ના ને તો મોત આવી જવાનું હ, બધું મારા ભરવાનું થશે પાછળ. આ બધા ઇસ્કારા શિકાર ચોહી કરે ને એ ખબર પડતી નહીં મને તો કહેતોય નહીં મને.
મોજે મોજે આ જો ને એક ભાઈ તો કેમ પૈસા ઉડાડે છે અને એક ભાઈ શાંતિ બેસી રહ્યો છે.
ચોકન ઉડાડ્યા
જમીન નહીં રાખતા લાલભાઈ ચમ તમે બે ભાઈ પૈસા આવશે તમે તો વાપરતા નહીં.
એટલે ચોકન ઉડાડ્યા પૈસા કોને કીધું પૈસા એ
હા ભાઈ તમારા ભાઈના પૈસા આવે તો તમારે તો આ જ હશી ને તાન.
એવું ચોકન લખ્યું કે એકના એટલે મારે બીજાના આવે?
તાન કેટલા બધા પૈસા વાપરી છે, બે વીઘા જમીન ના લીધી ત્રણ કરોડમાં
હા તે
તે તમારે આ જ હશી ને.
ચોઈ
ગમે તે તમે કોક કર્યું હશે એકદમ.
એ ગમે તે એના પૈસા આવીને મારે ચોહી આવી
એ તો બે ભાઈઓ કહેવાય, તમે કોક વેચ્યું હોય તો તમારે બે ભાગમાં જ આવવાના પૈસા તો.
તો હું વેચ્યું અમારા જોડે એવું હતું, આ વીઘો જમીન હતી અને પેલી જૂની ઓયરી હ
મોમાં બોમાં નીચે તો તમારા પૈસા નહીં આવે ને તમારા.
એટલે એ પૈસા અમારા આવી
આ તો વળી અમુક જગ્યાએ તો આલી વળી પૈસા.
નહીં આયા અમારે. બોલ હું કહી કે અરે હું લીધું ચોપડું હનો કાગળિયો જમીન વેચી મારી ખુતારી ચોકન
આ બધો કાગળે લીધો પેલા આપણે લાલભાઈ લાલભાઈ જમીન ના રાખી પેલા ભગતની બે વીઘા.
લાવો કાગળ બતાવો ને.
લે
આટલા બધા ભાવમાં એ પેલું પડતર
પડતર વાળું નહીં, પેલું હાઈવે ટચ છે ને એ રહ્યું.
તો એનો આટલો બધો ભાવ આવે એવો હલે?
તો હોય એટલો ત્રણ કરોડ તો હોય જ એટલું.
એટલો બધો ભાવ?
એક વીઘાના દોઢ કરોડ, ત્રણ કરોડ થયા ને બે વીઘા રાખે એટલે.
ઓહો લે, અને એને પૈસા ચોઈ લાય? કોઈ વાત કરી તને?
પૈસા મને તો ખબર નહીં ચોથી લાવે, આપો બધું ખબર નહીં, આપો દલાલી મતલબ હોય.
ચેટલી દલાલ લીધી મેથી?
દલાલી વાળી લાખ રૂપિયા.
મને બકાવાના હમણાં મિલે ને તો કાઢી નાખે દોત બધા, શીશરી ખાવા નહીં એ.
તો દલાલી લાખ રૂપિયા નહીં આલી તો કેટલી આલી? કોઈ વીસ વીસ લાખ રૂપિયા આલી?
તું હેડ તો થાય હેડ ને, મારો દારો બગાડે. ઊભો થાય, ઊભો થાય, ઊભો થાય જ ને તું. ઓય એટલે હું કુના ઓલે મારા ઓલે જમીન રાખીને
તો લાલભાઈ ને બોલાવ હોય કે અમે કશું વાંધો નહીં, અમે તો તો જઈને પેલું કરશું. હેડો
હેડ હેડવાન કર, હેડવાન કરો. વાય બોલા નહીં પાડ્યા તે જમીન મારા ઓલે રાખતા એમ કરી જો ને. આ ચાટણિયા દલાલી બધા આવા જ હોય. આ પોચ પછી લેવાના થાય ને એટલે લાલભાઈ લાલભાઈ ઓમ હતા લાલ્યો લાલ્યો કરતા કે ચોર ને ઓમ ને તેમ ને. આમાં પેલા દલાલી આપવાનું ચેવું કરી કે હોય બોલાયા હોય તો મારા ઓલે તમે બે જમીનના કઠલા કરો, જો કરતા હોય કરો, જો હેડો. મારા એકના બધા વેપાર લઈને નહીં આવવાનું. આ લાલ્યો ગોડા જેવો હોય, અત્યારે દલાલી ચેવા હોય ઈવન જો તો પૈસા મળવા જોવી. તમે હો કે સોલાઈ જો વચ્ચે ગાંઠ આવે તો પેલા ભગતને કીધા છે થોડા વધારે, અને એ ઓછા કીધા ને વધારે કીધા છે. આ ગમે તે એ ગમે તે મારો ભાઈ કહેવા જો હમણાં પૈસા બાબતે હું પૈસા જોથી આ આપણને નહીં ગણતો, હું નહીં ગણતો, પણ ખોટો જો રૂપિયો એનું કોઈ લઈ ના જવું જોવે. એ વાપરે એ પોહા છે. મારા જવું પડશે, ચેરી ચેરી બધી વાત કરવી પડશે.
લે ખોડાલાલ, આ શિખર ખોડોલાલ તો નાહી ગયા છે. આમ આખો રાઉન્ડ મારીને આવ્યો. આ વીઘા બે વીઘા જમીન લેવાની, અત્યારે દલાલ ઘર જ હોય જોવા, પણ એની જગ્યા અત્યારે માલિકને ઘર જ છે. એટલે ખોડાલાલ શિખર દેખાતા નહીં છે બાત છી. હું વાતનો ઉકેલ મેળવ્યો તો મને ખબર પડે. જો તમારી તમે ના લઈ એક તો જમીન હાઈવે ટચ તો અત્યારે ગામમાં જો દલાલ લ્યો સાઈ. પણ આ તો કોઈ આપણો ભાઈબંધ જેવો હતો ને તે હું કોઈ એના જોડી કોક બચારે એનો કોક ફાયદો થાય એટલું સારું વળી. અરે ફાયદો લો દાવના લાગતા નહીં. કીધું તું કોક કાલ હોજી તમે ફોન કરજો, કાલ હોજી ફોન ના આવ્યો. હવાર વહેલો વહેલો મુકો જવા દે ખેતરમાં, ખેતરમાં હોય તો વાત વાતનો ઉકેલ મેલો. તમારા સેટિંગ થાય તો કયો, નકર અત્યારે હું તો બીજા જોડી જઉં. અત્યારે તો કેવા કેવા દલાલ લે પડે ખબર, પાંચ મિનિટમાં તમને જમીને લાવી દે. હું અત્યારે એવા દલાલ લે પડ્યા છે. તો મને તો લાગે ખેતરમાં લાગતા નહીં. ના તો હવે મારે બીજા દલાલ જોડી જવું પડશે. આરે કોઈ વાતનો ઉકેલ મેલતા નહીં. જેવા તેવા દારૂડિયા ખરા પહા. હવે ગામનો બીજો દલાલ ઘેર જઈને ના તો થોડા પૈસા ગુદામ લાલી જવું અને બીજા દલાલ જોડી લાખ રૂપિયા જોને ખોટ ભાઈને આલે તો પણ જોને વાપરવા આલે હેડો ભાઈ કોકને જોને પાંચ પચીસ વાળી પુણ્યમાં આલે એવું બધું ગણી લેવાનું. એવા લાખ રૂપિયા માટે રોવાની વાત જ નહીં કરવાની. આપણા ભાઈ ચો પૈસા કમી, પણ હાલ પેલા જીનને કહું તો હાલ હમણાં પૈસા હાલ દે. હા આય આય આય,
ચોકન જઈને આ કહું,
તમારા વીઘા ફર ફર કર્યો, આખા વીઘા પોચ રાઉન્ડ મારે.
પણ હું ગોમાં આ કાગળો સ્ટેમ્પ લેવા જતો તમારે.
સ્ટેમ્પ લેવા જતા મેં તમારું કીધું તું કે હોજી મને ફોન કરજો તમે.
ઓહો, પછી ફોન કર્યો તો તમારો તાન
મારા દેખાય છે કે ફોન
ફોન કર્યો તો પણ તમારો વ્યસ્ત બોલતો તો.
એ વ્યસ્ત તો બરોબર હતા, પાછા પૈસા એટલે બધો આડવરો ફોન આયા કરી છે.
ઈયો તો ફોન આ કહી લેડો સ્ટેમ્પ લાવ્યો તો સહી કરી દેજો હેજો.
લાવી દીધો સ્ટેમ્પ.
વાંધો લ્યો, બે વીઘા કમ્પ્લીટ છે, દોઢ દોઢ કરોડ રૂપિયા રે હો.
બે વીઘા દોઢ કરોડ. હા, દોઢના બે આલવાન થોય તું આલુ બે કરું, બે લખી દઉં, લા બે લખ
બે નહીં લખા, દોઢ કરોડ કમ્પ્લીટ છે તમે તાર.
દોઢ કરું.
હા હા દોઢ કરોડ લે.
આપણા પાસે પૈસા કમી નહીં. જુઓ દેખો, હું હું સ્ટેમ્પ વાંચું કે ના વાંચું બોલો?
ના ના એ તો પૈસો જો તમે ખબર છે મને તો. વાંચો તમે તારી યાર છો ના સર.
મારા તમારા ઉપર પૂરો વિશ્વાસ મારો વાતમાં.
કોઈના ઉપર વિશ્વાસ નહીં કરવો. વાંચી લે પેલા, તું વાંચી લે, તું
એટલે સોમલા, એટલે સોમલા મને ખોડાલાલ ઉપર મને પૂરો વિશ્વાસ છે.
હા બોલ લે
તું વાંચ ના યાર. વિશ્વાસ અત્યારે કોઈના ઉપર વિશ્વાસ ના કરે, ખબર હે ને?
વાંચી લે, તમે વિશ્વાસ ના થતો તો વાંચી લ્યો.
ઓ વાંચી
અત્યારે દલાલી બે પૈસા જોથી મળી ને ઈ પેલા પેહી
એટલે
એવું હોય
ઓવર નોમ દીધું તારું મેં.
તમે કહેવા હું માંગો હો
પણ સોમલા જવા દે, આપો છો પૈસા કમી છે.
તાન
અરે પૈસા કમી ના નાહી દેવાના એમ કહું હું. તું તાર ચોક પુણ્ય કર, ગાય માટે પૂરા નખાય હજાર.
તમે સ્ટેમ્પ વાંચી લ્યો હેડજો,
હું સ્ટેમ્પ વાંચવાનું.
આ દલાલીઓનો વિશ્વાસ નહીં કરવાનો યાર.
વાંચી લે,
ભગતની જમીન બે વીઘા હાઈવે ટચ દોઢ કરોડમાં, દોઢ કરોડ છે.
હું
જોઈ લીધું ને.
હા,
કહું ના ભગતને ફોન કરીને પૂછી લેવું હ તો કેટલા માલવાની હ.
નંબર આલજો ભગતનો.
ભગતનો માપોનો ફોન જ નહીં ને. હું તો રૂબરૂ મળીને આવ્યો તો ભગતને,
ઓ લ્યો, તમારે કહેવાય ને હોજી ફોનના પૈસા ના આલવત.
પણ આ ફોન હોવો તો જોવો કે માપો નહીં
અલે પણ નવો લેવા
તો તું દલાલી હું ચેર કરી, તું મને એનો જવાબ આપજે તું.
દલાલી તો હું રૂબરૂ મળીને કરી લઉં હું.
તો તમે મને હમણાં બકાવતા હતા ચમ કે મેં તમારે ફોન કર્યો તો એવું ચમ બકાયો મને?
એટલે આ દલાલી કરીને તો ફોન રાખવો, ફોન કર્યો તો કે
પણ આ મારા બાજુમાં નહીં પેલો પેલું શું કહેવાય બર્યું
કોને કશો કોઈના નોમ નહીં આવડતા.
હું તો કહું ના હોય તો આ બધું વેપાર પાછો આપી દે.
ના સોમભાઈ, મારે એમાં બંગલો બાંધવાનો છે.
તાન.
બંગલો હું કહું જમીન હું આપણે બધા આપણા હગાની છે એક,
હમ
હું અભરો લાલભાઈ, હું ભગતને કમ્પ્લીટ વાત કરીને આવ્યો છું ઈકન.
હા વાત કરી છે, વાંધો ને
તાન ભગત તૈયાર થઈ જાય છે.
તે તો તૈયાર જ હોય ને.
દોડના તૈયાર છે,
એ જેવું
એક વાર રાખી
કર દઉં સાહેબ.
નહીં કરવી તું ઉભો હામાન ને.
રોડ ટચ તમે કરજો કપ્પાને.
એ શેતર તને છે ખબર નહીં એ ચેવું છે યાર.
છેતર નહીં હારું?
તમ ખેતર તમે નહીં જોયું હાઈવે ટચ એર્યું?
આખું ગોમ વાતો કરે હે શેતરની.
પણ એ પેલું પડતા
એ જો ખોડિયા, કોઈ ડખારું હે છેતર મારા નહીં જોવતું. તું તું તાર બે કરોડ લઈ લે પૈસા, પણ મારા છેતર ડખા વાળું ના જોવો.
ડખા નહીં,
જો
ડખા દેવનું એ ડખો નહીં કે કશો ડખો નહીં. હું ચેક કરાવીને આવ્યો બધું દુકાન.
કરાયું ચેક તાર સોમભાઈ તમે આવું કોઈ છે
તાન ભગત પૂછીને આવ્યો છું કે હું કોઈ પ્રોબ્લેમ તો નહીં ને.
એવું છે?
તાન
લાવો તાર એ સોમલા, તું વધારાનો તારા જમીન ના લે તો બખારો ના કરે. જો મને સહી કરવા દે.
તાને શું ભાઈ?
હા કરો તે પેહો ખાડામાં પહેવું હતો હાથે કરી હેડો ને.
ખાડા વાનો પીવાનો બે વીઘા જમીનનો દોર કરો અત્યારે હાઈવે ટચનો ચાર ચાર પાંચ પાંચ કરોડ રૂપિયા ભાવ ચાલે.
તાન
અલે હોય પણ એ જગ્યા હોવી જોઈએ, સિટી હોવી જોઈએ. આ ગામડાનો ના ભાવ હોય એટલો બધો.
આ સિટી ને લાલભાઈ સિટી નહીં હોતી ને તો હાઈવે ટચ ના કરોડ પૈસા જોઈએ તમે.
તો હાઈવે ટચનો ભાવ સ સોમલા, તને ખબર નહીં પડતી?
તાન લોક બંગલા અને કંપનીઓ બનાવી દખી લેશે.
હાર કર હેડ કર હેડ ને.
કાલ લેવો વીઘો લખું
નહીં મારે કશું લે, મારતા બરોબર વીઘો નહીં, મારા વીઘો મારા કોઈને કમાવડાવવું નહીં.
લઈ આલો કે તમારા ભાઈને પણ
કરું છું સહી તાન.
કરો.
કરો કરો
હા કાઠું બે જણા કૂટો તાર, હું હેડો હેડો.
લ્યો સહી થઈ જાય પૈસા લેડો ઘેર આલું.
લાવો પૈસા લેજો આલજો. હું ભગત ના હાલતા ને પૈસા
પૈસા પૈસા પેલા લે, પૈસા દે પેલા, પૈસા પૈસા જ કરા આવ્યો તારનો.
એમાં તો પૈસા આલ દો લેડ લે.
લેજો.
આ પૈસા લેવા બધું કર્યું.
પૈસામાં દેરી નહીં કરતો જો હું.
હા એ વાત તો સાચી, તમારું ઓળખે મેં.
પૈસાનો વ્યવહાર ચોખ્ખો રાખવાનો. અને કાકડીઓ ચેનલ છે
ના ના ચોખ્ખો વ્યવહાર. કાગળિયો તમે તો કાલ જ મળી જશે. ભગતના પોચ સહી કરાવતા હું.
સહી કરાવવાની છે.
ઓવે
લેડો તને હું તમારા પૈસા આલું. પેલા પૈસા આલો પછી કાકડીઓ મારા જોડે લેતા આવો. આપણો વ્યવહાર ચોખ્ખો જ હોય એકદમ.
ભગતના અહીંથી હું બધાનો સહી કરાવતા હું ને.
ઓહો ચલો
આ લાલ્યો મૂર્ખો હાવ ગોડા જેવો હ, જેટલું સમજાય તો પેલી ભેંસ આગળ ભાગવત કરી એવું કરી મેલ્યું અશ્કર્યો. અને ઓને આ નહીં કહેતા બધા કે પૈસા આવે એટલે મોણા નેચર ને કે અધ્ધર ઉડે, એમ આ ઉડવા મોડે એમાં જેમ તેમ પાછા ભૂઈ પડશી ખરા. મને આમાં કોઈને કશું કહેવું નહીં, એટલે જેમ કર્યું એમ કર. પૈસા જો નાખવાય નાખ, મારા વીઘો હાથીને બેહી રહું હ. મજૂર આમાં રૂ તો કાંઈ ફાટ્યું નહીં, પણ પેલી બાજુ ફાટ્યું ને તો જોઈ લઉં અને વેણી લહેડો ને. તમારે જેમ કરવું એમ કરો બે જણા.
આમાં ખોડાલાલ કેવું ખબર, મારા છે ને બે વીઘા જમીન લઈને એક વીઘા બંગલો કરવાનો હોય અને એક વીઘા પાર્કિંગ રાખવાનું ગાડીઓનું.
અને એક ગામ
આમાં કાલ ઉઠીને ડખો ને હર કે જમીનો આના નામે એટલે વળી પેલા સોમભાઈ કહેવા આયા છે.
તમે તો એકસો ને એક ટકા મારી ગેરંટી લગી રે ડખો મને નહીં નીકળે.
હા મને તમારા પર વિશ્વાસ, હું તો એગ્રીમેન્ટ પર સહી નતો કરતો કશું જોયા મને વાંચ્યા મને.
હું બધું ચેક કરી ભગત પૂછીને બધું ચેક કરીને આવ્યો હું.
પણ આ મારો સોમલો છે ને એ એવો જ છે, એ કોઈના ઉપર વિશ્વાસ કરતો જ નહીં.
શું ભાઈ એક તો માનતા નહીં
એટલે હું તો પૈસા હવારે વહેલા ભરી બે બે કરોડ ભરી દીધા હતા.
વિશ્વાસ. હા એ તો વાત સાચી.
હું ચાર કરોડ થાય, ચાર કરોડ બેગમાં ભર્યા છે, કાઢી લો હાલ તમે ઉભારો બા.
હા હા
તો મેલીને જ ગયો તો બેગ. હું કહું હવારે આ સીધા પૈસા હાલવા વાળી જ કરું, પણ તમારો ફોન ના આવ્યો ને એટલે હું પાછો તમારા ખેતર બાદ ગયો તો ના તો અડધા પહા મૂકી દઉં.
હા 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 મેલે મેલે જોવા દે. હા બેગ તો જો એટલી બધી ભારે દેખાય છે. વહેલા હવારે આવીને ઉઠાઈ ગયો ને તો એ પેટીમાં એટલો બધો શું કરી છે રે? પેટી મેલી છે કે હું
હા, ત્રણ કરોડ ગણી નાખ્યા છે. લ્યો તમારા ત્રણ કરોડ, લ્યો ઘેર જઈને ગણી લેજો.
લાવો તાણ. હા, કેટલું બધું વજન છે.
લાખ હજારોમ નહીં, કરોડોમ છે, તમને ખબર નહીં પડતી.
ના ના મોની, કાલ કાગળ આવી જશે હો ને તમારે કન્ફર્મ.
હા, આવા તો હું ખબર કરી ખણી કેટલા ગાલે પેલા એમાં ખબર.
હું તો જિંદગીમાં પહેલી વખત જ જોયા હતા બધા પૈસા.
તમાર જો યાર દલાલ માણસ જિંદગી પહેલી દોન દલાલી તમે કરતા જ આવડતું નહીં લાગે. જો ને બખાડો કરે આગળ કાગળે લઈને આવી જજો, નકર મજા નહીં આવે.
કાલ કાલ કાગળ આવી જશે હો ને. હા રેડો.
એ હાથમાં જજો.
હા હા, ના પાડું તમે શું ચિંતા કરો હો.
જોજો આ કાટલું ત્રણ કરોડ ઉપર એમાં તો થાકી ગયા. આ હું છતાં કેવા પૈસા ફેવરું, હું મને કરતી કે થાક લાગે છે. જોરદાર તાર લાગી ગયો છે. અમન હાથે પેલા જીન જોડી બીજી વીસ માગવી ઉપર છે, કેમ કે આ પૈસા તો અમન હાથે જીનવ કેવું ખબર કે જીન એવું કર, અમે હું જેટલા પૈસા કાઢું ને એટલા એટલા પહા થઈ જાય. એને વીસ માગવી છે, કેમ કે આ પીપું ખાસું ખાલું થઈ ગયું છે, ત્રણ કરોડ કાઢ્યા ને તે ના તો એને વીસ માગવી પડશે.
ત્રીસ લાખ રૂપિયા ફાયદો થઈ ગયો. ઘેર જઈને ત્રીસ લાખ રૂપિયા પેલા મેલતા પછી ભગત તો હાલવા છે.